Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય? હમ અમારે તો અહીંયા ક્રિસમસ આવે તે હમણાં હે ને ક્રિસમસને વાહે છે માણસો, ઓ શોપિંગ શોપિંગ શોપિંગ, રાઈટ? જ્યાં જુઓ ત્યાં કંઈ કંઈ નીકળાતું નથી માર્કેટમાં. હવે ક્રિસમસ માર્કેટ પાછી એમ કે ક્રિસમસ માર્કેટ, તો ક્રિસમસ માર્કેટ ઉપરથી મને વા યાદ આવ્યું, રાઈટ? ક્રિસમસ માર્કેટ હમણાં લંડનની અંદર કેમ્પસ્ટનનો માર્કેટ, ક્રિસમસ માર્કેટ ત્યાં ભરાય છે કેમ્પસ્ટનમાં, સરેમાં, રાઈટ? તો ત્યાં જોરદાર માર્કેટ ભરાય. તો આ લોકો ઇન્ફોર્મે એન્ફોર્સમેન્ટ, ઇમિગ્રેશન એન્ફોર્સમેન્ટ આ વાળા બધા છે ને, ટૂંકમાં ઇલીગલ માણસોને ન્યાય કે ન્યા ન્યા પહોંચી ગયા પકડવા માટે. તે ત્યાં જોરદાર ધમાલ બોલાવી આ ઇમિગ્રેશનવાળા એવી, કારણ કે એ વાહો લીધો, વાહો એટલે જોરદાર વાહો લીધો કે જેટલા કે ઇલીગલ કે કામ કરે છે એને બધાની પકડવા હે કે. તે ત્યાં પહોંચી ગયા ને જઈને ચેક કર્યું ને ઘણા માણસોને, તો એમાંથી લગભગ અગિયાર માણસને પકડ્યા, અગિયાર ઇલીગલ માણસોને, અગિયાર ઇલીગલ માણસોને. એમાંથી બે તો ઇન્ડિયન છે, બીજા પછી બલ્ગેરિયન ને નાઇજીરિયન ને ચાઇનીઝ ને બધા બધી જાતના છે ટૂંકમાં. એટલે આપણે ખાલી એમ કે કે ઇન્ડિયાના જ માણસોને પકડે છે એવું કંઈ છે નહીં, રાઈટ? એટલે આ એમાંથી છે ને લગભગ પાંચ જણાને તો ઓલરેડી એમ કે વેઇટ કરે ડિપોર્ટ કરવા માટે, એટલે એને ડિટેન કરી નાખ્યા, બધાને ડિટેન તો કર્યા હતા, પણ એમાંથી છ માણસોને છે ને છોડ્યા છે બેલ ઉપર, બેલ ઉપર રિહા કર્યા. એટલે બે, એટલે ટૂંકમાં એને આવ્યું હે હશે ઇલીગલ, એટલે ટૂંકમાં કંઈ કહે સમથિંગ એલ્સ. હવે એ શું હોય આપણે તો કંઈ ખબર પડે, રાઈટ? વિઝા બીઝા પૂરા થઈ ગયા હોય અથવા તો હજી કેમ કેમ કંઈ પણ હોય, પણ ટોટલ અગિયારને પકડ્યા ત્યાંથી, રાઈટ? અને એ બીજું એક લંડનની અંદર, લંડનમાં લગભગ સાઠ ડિલિવરી ડ્રાઈવરને પકડ્યા. કેટલા? સિક્સટી, સિક્સટી ડિલિવરી ડ્રાઈવર. કારણ કે હમણાં એક કોમેન્ટમાં આવ્યું હતું, એક બેન, આપણે બેનને કોમેન્ટ કરી હતી કે એ ઓલા વેમ્બલીમાં ગયા અહીંયા આપણે સ્વામિનારાયણનું મંદિર જોવા, રાઈટ? તો ત્યાં એ કે ત્યાં એ કે એટલા બધા એ કે માણસો પહેલાં એ કે જે દેખાતા બહુ ત્યાં, અને ચારે બાજુ એ કે પાનની પિચકારી મારતા ને રખડતા એમાં આજુબાજુમાં, રાઈટ? ડિલિવરીવાળા ના તેન. હવે એ કે માણસ નથી દેખાતું કોઈ, હાવ ક્લિયર એ કે, રાઈટ? એટલે ન્યાય પહોંચ્યા અહીંયા આ લોકો એમ. તો આવી રીતે ડિલિવરી, એટલે ડિલિવરીમાં તો કેમ કે ડિલિવરીમાં ખાલી એક જ વસ્તુ નહોતું, એમાં તો ઓલા સાયલન્સી કરવા જે આવે ને બોટુમાં, એ લોકો પણ એનું આખું પ્લાનિંગ હોય તો એ ડિલિવરી કરતા હતા. મેં એના વિશે એક વ્લોગ બનાવ્યો હતો કે ડિલિવરીવાળા બહુ ને પૈસા કમાય કેશથી, રાઈટ? અને તો એ લોકો ઉપર સકંજો ઠાવકો જમાવ્યો હતો, એ એને પકડ્યા છે હમણાં, આ હમણાંની વાત છે, પહેલાંની નહીં એમ. પછી અમારે આ રેલની અંદર, આ રેલ એટલે અમારે હાવ નજીકમાં રેલ ને પ્રેસ્ટાટીન ને, રાઈટ, તો ત્યાં હમણાં દરોડા પાડ્યા, તો ત્યાં પણ રેડ પાડે અને લગભગ એક R and B hand hand car wash ત્યાંથી ત્યાં પડ્યા. પછી સોહેલ તાંદુરી ઇન્ડિયન રેસ્ટોરન્ટ, ઓકે, પ્રેસ્ટાટીનમાં, પછી બોર્ડન કબાબ રેસ્ટોરન્ટ અને બીજું ક્યાં rail hand car wash Wales road ઉપર આવી, તો ત્યાં પણ ત્યાંથી લગભગ બે બે ત્રણ બે ત્રણ માણસને પકડ્યા. એમાંથી બેમાં એક ઇન્ડિયન છે અને એક બલ્ગેરિયન છે. હમણાં એને રિપોર્ટ એ આપ્યો અને રિપોર્ટમાં કીધું કે લગભગ પચાસ હજાર માણસોને ત્યાં મોકલી દીધા, અહીંયાથી રવાના કરી દીધા બધી જગ્યાએ. રવાના એટલે એના ઘર ઘર ભેગા કરી દીધા બધી જગ્યાએ. અને આઠ હજાર માણસોને પકડ્યા હતા એ ઇલીગલ વર્કર્સને. એ અગિયાર અગિયાર હજાર જગ્યાએ રેડ્સમાં કરી હતી એમ. અગિયાર હજાર અગિયાર હજાર એટલે ક્વાઇટ બીટ રિયલી, રાઈટ? તો અગિયાર હજાર જગ્યાએ રેડ કરે અને આઠ હજાર માણસને પકડ્યા અત્યાર સુધીમાં. એટલે આ હમણાં જ આ વરસદીની અંદર આંકડો હોય એમ ટૂંકમાં. તે તો અને પચાસ હજાર ત્યાં પચાસ હજાર તો મોકલી જ દીધા ઓલરેડી એમ. એટલે બીજા બધા એને જે ઇલીગલ હતા ને બધા એને નોટિસ મોકલે ને એટલે સ્ટ્રેટ ફોરવર્ડ સીધા એ વયા ગયા. ને આ બધા એને આઠ હજાર જે કામ કરતા હતા, જે ઇલીગલ રીતે, રાઈટ, કામ કરતા, જે કામનો એને કરી ન શકે એ નો એ લોકોને પકડ્યા અને એ મોકલી દીધા. એટલે રિપોર્ટ જોરદાર છે. અને હવે હજી કહે છે કે આમાં સ્ટ્રિક્ટ થાય અને કારણ કે હમણાં ગ્રાન્ટ આપી પાછી એની એને છે ને ટોટલ જે ગવર્મેન્ટે ગ્રાન્ટ એના માટે સ્પેશિયલ ફાળવી છે, એટલે માણસોને ભરતી કરો એ કે આના માટે અને વધારે ફોર્સ એન્ફોર્સમેન્ટ સ્ટાફ વધારે જોઈએ એ કે આ રેડ્સ કરવા માટે ને પકડવા માટે ને, રાઈટ? તો એવું બધું કર્યું છે. એટલે હજી છે ને હજી સકંજો વધશે, ટૂંકમાં ઘટશે નહીં. એટલે બસ આ વસ્તુ છે, કહેવાનો મતલબ કે હવે છે ને આમાં હવે કંઈ ઇલીગલ કામ માટે કે વર્કર્સ માટે હવે કદાચ છે ને પ્રોબ્લેમ બહુ થાય મોટા એમ. એટલે કોઈને માણસો હવે જે જે માણસો રાખીએ એને એના ઉપર એને પકડે ને એને પાસે એના ઉપર ફાઇન કરે અને એને બેન કરી દે અને કંપની પણ એને એને તો કંપની પણ કંપનીનું રિસ્ક એમ. એટલે માણસો હવે રાખતા બીએ તો ખરી જ ને, સીધી વાત છે. એટલે માણસને હતું અત્યાર સુધીમાં કે હાલો આપણે ખલીવલી થઈ જાય, હું ખલીવલી ખબર છે ને, ખલીવલી, તો ખલીવલી થાય ને આપણે કે અહીંયા કેશથી કામ કર્યું. પણ એક તો પહેલાં તો કેશથી પૈસા આટલા બધા આપે નહીં કોઈ, કેશમાં શું પૈસા આપે? કારણ કે ખબર છે કે આ લીગલ તો કામ કરે શકે એમ નથી ને ઓલાવની પણ ઓલા એમ કહે ને કે ભાઈ હમણાં બીક લાગે, અમે પણ રાખી ન શકીએ, પણ આ તો તમને તમને જરૂર છે એટલે અમે રાખીએ એ કે, રાઈટ? તો એવા કેટલા માણસો અત્યારે અહીંયા ઇલીગલ કામ કરે છે ને જે તો થોડા ઘણા આવે પૈસા, પણ એમાં પૂરું વળી ક્યાંથી થાય? ને વાં પાછું માણસને પ્રોબ્લેમ શું છે ખબર છે કે વાંથી ઓલા ત્રીસ ત્રીસ લાખ ને ચાલીસ ચાલીસ લાખ રૂપિયા દેને આવ્યા છે, રાઈટ? હવે એને પાછા ત્યાંથી ત્યાં ઉછીના પાછીના કરીને વ્યાજી લીધા હોય ને હવે અહીંયા આવીને ત્યાં જાય તોય પણ ફૂર્યું, કારણ કે ન્યાય ઓલા આવે ને ઓલા માગે તૈયાર જ છે. તો આથી અત્યારે તો કહે કે ભાઈ અમે હો હજી કમાઈએ ને થોડા થોડા મોકલીએ એમ. ત્યાં મા બાપ વળી શું, મા બાપ પાસેથી બાંધે ને આવ્યા હોય, મા બાપ બાંધે ને એટલે એ કે મા મારે જવું હોય તો પછી મા બાપ વળી જાય ક્યાં, મોકલે નહીં. નહીં તો છોકરાઓને મા બાપને તો ખબર છે કે ભાઈ ત્યાં કંઈ સારી વાત નથી, રાઈટ? ના પાડે તો અત્યારની પ્રજા તો રીએ એમ તો નથી ક્યાંય કે હાલો ભાઈ ના ના આપણે મા બાપ કહીએ તો આપણે હવે માની જઈએ ને આપણે કંઈ જવું નથી ને અહીંયા છે આપણી ખેતીનું તો કરીએ, એ નહીં, બહાર જવું છે, રાઈટ? અને પછી તો હવે અહીંયા આવીને પછી પસ્તાય, પછી તો પછી જોવે પછી ખબર પડે ને. એમાં એ કહે છે ઘણા માણસો એમ કહે છે કે ના સારું ગદનું આ ભૂલ તો થઈ ગઈ કે પણ ભૂલ સારી પેટથી થઈ ગઈ એમ. ને હવે કારણ કે ત્યાં જઈએ તો એ કે પ્રોબ્લેમ છે અમારે, કારણ ત્યાં કોઈ હમણાં ઊભવા દે એને તો અત્યારે એ કે, કારણ કે પૈસા પૈસા એટલા બધા લીધા હોય એટલે ઓલા લોકો તો માગણી તો કરવાના ને, રાઈટ? એટલે આ તો એમ એમ કહે હજી કે ભાઈ ઓલા છે હમણાં એને છે ને તો જોબ બહુ નથી એટલે એમ ત્યાં પછી એવી રીતે બધા વાતો કરે કે ત્યાં જોબ નથી ને ને ઘણા માણસ પછી જાય તો કે અમને ફાવ્યું નહીં ત્યાં એ કે, રાઈટ? નહીંતર ત્યાં કંઈ વાંધો નહોતો પણ અમને છે ને અમને આમ ન ફાવ્યું એમ. ફાવે ક્યાંથી ભાઈ? ત્યાં કંઈ અહીંયા કંઈ આમ એવું તો નથી કે હાલો ભાઈ ઝાડવા છે તે ઠઠરે લેવા. એટલે આવી રીતે આ બધા આવ્યા ને હલવાઈ ગયા ને, રાઈટ? ને ખરેખર આ તમને હું કહેતો હતો પહેલાં, રાઈટ? પણ ત્યારે તમને નહોતા માનતા, ઘણા માણસો નહોતા માન્યું. ને મેં કીધું ભાઈ લીગલી જે કંઈ આવતા હોય ને લીગલી તમે ચેક કરીને બધું આવો કે ત્યાં અહીંયા છે કે નથી ત્યાં જે જગ્યાએ તમને. ને આ લોકો એજન્ટોએ ત્યાં કાપો વાર્યો હતો ને વારે જ ને શું કામ ન વારે ભાઈ? હમ એમાં ઘણા સાચા હતા ને ઘણા ખોટા હતા. એટલે આમાં અમુક સાચા હતા એનો તો કંઈ વાંધો જ નથી, પણ આ ખોટા જે કર્યા હવે એને એ બધાને બોલાવ્યા ને આ ફસા ફસાઈ ગયા અહીંયા ને હવે કંઈ કરાઈ ન શકે ને કંઈ જઈ ન શકે ને એના સામે કમ્પ્લેન ન કરી શકે. કમ્પ્લેન વડે શું કરો તમે એના પાસે પૈસા તો એ તો પૈસા થોડા પાછા દેવાના હવે. એ તો કહે કે ભાઈ તમને કીધું તો કે તમને મોકલી દીધા તો મોકલ્યા હતા ખરી કે, રાઈટ? હવે તમે જાણો ને તમારું કામ જાણે એ કે અમે શું કરીએ એમાં. બાકી તો કાયદા તો ક્યારે ચેન્જ થઈ જાય ને શું થઈ જાય કંઈ થોડા ખબર પડે ને. વાત એ સાચી ને એમાં એની એ વાત એ સાચી, કારણ કે ત્યારે કાયદા જુદા હતા અને અત્યારે બધા કાયદા જુદા થવા માંડ્યા ને હવે એકદમ સ્ટ્રિક્ટ થઈ ગયા. તો એવું છે બંડાણાને કે તો આવજો, બાય બાય ને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવીશું પણ.